તે દાળ બાટી તો ઘણી ખાધી છે પણ ઓયની સ્પેશિયલ દાળ બાટી કારણ કે ઓયની આ જે દાળ છે ને આ દાળનો પંચરત્ન દાળ કહેવાય જો છે ને એય આ દી હું બનાવ્યો પનીર ભુરજી અરે ઓમાં પનીર ચોસા ને ભુરજી ચોસા એ તો આવું જ બના શું આવું બના એકદમ ફીકું ફક શાક બનાવ્યો તને શાક કોઈ બનાવતા આવડે છે કે નહીં બનાવતા આવડતું ખાવું હોય તો ખાવ નહીં તો નેકડવાનું કરો શું ખાવું હોય તો ખા અરે બૈરું છે ના માટે લાયા હારું હારું બનાવી ખવડાવી ના માટે આ તો ફીકું ફક્ષ્યા બનાવ્યું આવું બૈરું લાવવાનું શું મતલબ આ તો કોઈ ટેસ્ટ વગર ખાવાનું છે આ આવું ના થાય યાર તો કેવું બના ભાઈ અરે ગોડી તને હે લઈ જઉં એક જગ્યા ઉપર ઓરિજિનલ ટેસ્ટ કને કહેવાય અને ઓરિજિનલ જર્જી કને કહેવાય ને હું તને બતાવું ગોડી તમને કોઈ આવડતું નહીં શીખે હું શીખીને આવ્યો બાપાના ઘેરથી હા બેટા જોઈએ આપણા ડિંડોલી વિસ્તારમાં જ તને લાવ્યો છું તને સબ્જીનો ઓરિજિનલ ટેસ્ટ બતાવવા માટે શ્રી બહુચરકા ઢાબા જો ખાલી આ મેનુ ખાલી તારી પનીર ભુર્જી જ નહીં ઓ એમ પંજાબીમાં બધી જ સબ્જી પનીરમાં કાજુ કરી દાલફ્રાય જીરા રાઈસ અને ઓની બાટી તો સ્પેશિયલ વસ્તુ આવે ખાલી તું ટેસ્ટ કર તને બતાવું હું લાવજો આ બાદ તને પાપડ તળતા આવડે હ પણ આવો પાપડ નહી તળ્યો હોય તે સનમોહન જેવો પણ મેન તને હું પનીર ભુરજીની સબ્જીનો ટેસ્ટ કરાવવા લાયો તો ઓરિજિનલ પનીર ભુરજી જેવી બનાવાય એ ખાલી તું હને આ ચાક તને ખબર પડ પનીર ભુરજી કને કહેવાય હમ મસ્ત હે ને ઉભી રહે હજી તને હું બીજી આઈટમ ખવડાવું તે દાળ બાટી તો ઘણી ખાધી છે પણ ઓયની સ્પેશિયલ દાળ બાટી કારણ કે ઓયની આ જે દાળ છે ને આ દાળના પંચરત્ન દાળ કહેવાય જો છે ને રગડ દાળ કહેવાય ઓના જો ખાલી આ ટેસ્ટ કરતું આ દાળ બાટીનો જો હમ સન ટેસ્ટ હજી શંતિરાજ તું ઉભી રે આ લસણ ડાળાની ચટણી કેવાય હાથે અને આ ગીતી લચપત બાજરીનો રોટલો તું ખાલી આ ચટણીનો ટેસ્ટ કર આવો ટેસ્ટ તો તું મોટી મોટી 5 સ્ટાર હોટેલોમાં એ નહીં જોયો હોય જેવો ટેસ્ટ આના આપણા બૌченના ઢાબામાં મળી રે સન ટેસ્ટ બાકી મસ્ત હવે તને ખવરાય ખવરાય કરું હું પણ મી તો કોઈ ચાશ્યું જ નહીં હયું યે હુ કે કેવું લાગ્યું जोरदार જોયું ઓના ટેસ્ટ કહેવાય ઓના સબ્જી કહેવાય ઓના ખાવાનું કહેવાય બનાવા નીકળ્યો તો લે હેડ હવે હું બિલ આપીને આવ્યો ખાલી તમે તો હોય ટેસ્ટ ચેક કરાવવા લાવ્યો તો તમે તો દબાઈને ધીબેડ્યું છે બ પૈસા તો આલવા પડશે ક લે હેડો શું કે મજા આવી જાય ને ટેસ્ટમાં હા બસ હવે આપડે હે ઘેર જઈને આવું શાક બનાવો તો કોઈ ખાવાની મજા આવે તો હેડો બનાવ ઘરે જઈને અચ્છા જે બિલ ના પૈસા આલે એટલા મને રોકડા આલી દેવાના રોજ નહીં કોઈ હોય મોટું લોબુ ચોડું બિલ બની ગયું ઘેર જે કોસ્ટિંગમાં પડે ને આપણ એટલું જ થાય છે માપનું સમજી અને ઈમાં પાછું પ્યોર સિંગ તેલ માં બનાયેલી વસ્તુ ચોખ્ખું ઘર જેવું ખાવાનું આવું ચોય ના મળે સમજ્યો લે હેડો ઘેર થઈને બનાવજો આવી સબ્જી હો હા